નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ પાંચ સાત બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. અને આજના તલના ભાવ ટકેલા છે અઢારસો પચાસ, ઓગણીસો આજુબાજુ નામ પડે છે. કાળા તલમાં બજાર બહુ સારા છે, સાડત્રીસોના નામ પડ્યું છે. તો ચાલો તલોની હરાજી જોઈ લઈએ.
સોળસો રૂપિયા, સોળસો રૂપિયા, સોળસો સોળસો રૂપિયા, સોળસો રૂપિયા, સોળસો.
સાહેબ, ચૌદસો કાઢજો કોઈને. હે?
હાલ ભાઈ પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, સોળસો.
બે મિનિટ, બે મિનિટ. તમારે ઋષભભાઈમાં જ છે.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પિસ્તાલીસ રૂપિયા, પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા.
હા, સોળ જીરો ચાર.
એટલે હું સોળ પિસ્તાલીસ, સોરી હો, સોળ પિસ્તાલીસ.
ભૂલ ચૂક લઈ.
સોળ પિસ્તાલીસ,
હા, રમેશભાઈ ના કરો.
સોળ પિસ્તાલીસ, સોળ પિસ્તાલીસ,
હાલ ભાઈ પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો હતો, પંદરસો રૂપિયા, પંદરસો.
પંદરસો તો આવા ના ના, આપણે આપણું માલ લેવાનો જ છે. વકીલના કપડા પહેર્યા.
હા, એ બધા નો ઠોકતો નહીં કે તારા લઈ જવા પડશે ઓગણી પાંત્રીસ ના હો, તને કહી દઉં છું. હા, એક વાર પાવલી મારી છે ને તો આજ તને ઓગણી પાંત્રીસ તલ લગાવ.
પંદરસો કીધા પાકા.
પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચાસી, નેવું, પંચાણું, સોળસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, પંચ્યાસી, સોળ પંચ્યાસી, સોળસો પંચ્યાસી રૂપિયા.
સોળ પંચ્યાસી, સોળ પંચ્યાસી,
નવડો કરી દો.
છવ્વીસો રૂપિયા, છવ્વીસો મોન્ટુભાઈ,
નવડો મારી દો.
આમે જ આવવા દેવાનું.
છવ્વીસો રૂપિયા, છવ્વીસો રૂપિયા, છવ્વીસો તમારા.
છવ્વીસો, બે હજાર છસો કાળા.
છવ્વીસો રૂપિયા. ના ના, જીરાનું ભલે હોય તો કેટલે
બરોબર, તને ન ખબર હોય.
સત્તરસો રૂપિયા, સત્તરસો. હાલો ભાઈ, બીજા આધારો તો. પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, રમેશભાઈ પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, અઢારસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, અઢારસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ.
અઢારસો ને પચાસ, અઢારસો પચાસ.